આજની આપણી આ સભામાં ઉપસ્થિત આપણા મત વિસ્તારના લોકપ્રિય અને યુવાન અને શિક્ષણ અને આરોગ્યની સેવાની જેને આપણા વિસ્તારમાં આલેખ જગાવી છે એવા યુવાન ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ, મારા સાથી બંને મહામંત્રીઓ ભાઈ નવદીપભાઈ, ભાઈ મયુરભાઈ અને મારી જિલ્લાની સમગ્ર જે સ્ટેજ ઉપર બેઠેલી ટીમ, પૂર્વ ધારાસભ્ય આદરણીય વજુભાઈ ડોડિયા સાહેબ, પૂર્વ ધારાસભ્ય અને જેને સાથે મને પહેલીવાર મહામંત્રી તરીકેનો લાહવો મળેલો અને ત્યારથી લઈને અત્યાર સુધી ખૂબ મારી સાથે આત્મીયતાથી રહેલા પ્રાગજીભાઈ પટેલ સાહેબ, પ્રદેશના નીતિનભાઈ, પૂર્વ પ્રમુખ શ્રી દસરાઈ, ન્યાય સમિતિના ચેરમેનભાઈ ભીખાભાઈ અને જિલ્લા સદસ્ય મિત્રો, તાલુકા પંચાયતના પ્રમુખ બેન શ્રી કૈલાસબેન અને સૌ પંચાયત સદસ્ય મિત્રો, ભારતીય જનતા પાર્ટીની અંદર વ્યવસ્થાના ભાગરૂપે દર 3 વર્ષે પાર્ટીની અંદર છેક બૂથથી લઈ મંડળ, મંડળથી લઈ જિલ્લો, જિલ્લાથી લઈને પ્રદેશ અને રાષ્ટ્રીય સુધીની જવાબદારીઓ બદલાતી રહેતી હોય છે અને એ જવાબદારીના ભાગરૂપે પાર્ટીએ આ જવાબદારી આપેલી છે. આ જવાબદારી શબ્દ એટલા માટે બોલું છું કે પ્રમુખ ભારતીય જનતા પાર્ટીમાં હોદ્દો હોતો નથી, કોઈ પણ ટાઈમે એ જવાબદારી છે અને પાર્ટીના જે સિદ્ધાંતો અને પાર્ટીના નક્કી થયેલા કાર્યક્રમો, પ્રદેશમાંથી મળેલા કાર્યક્રમો મારે આપના માધ્યમ થકી મંડળ અને બૂથ સુધી પહોંચાડવાનો એક કડીરૂપ મારે બનવાનું છે. એમાં ભૂતકાળની અંદર પણ માંડલ તાલુકાએ જ્યારે જ્યારે પાર્ટીના કાર્યક્રમો આવ્યા છે ત્યારે ખૂબ સારી રીતે પાર પાડ્યા છે. એ બદલ જૂની ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણી વચ્ચે હાર્દિકભાઈએ સરકારની વાતો કરેલી છે અને અહીં બેઠેલા જૂના વજુભાઈ સાહેબને, પ્રાગજીભાઈ સાહેબને, પાવરા સાહેબના બધાને ખ્યાલ છે કે અહીં બેઠક લેવા આવતો હતો અને મારો યુવા મોરચાનો મારો સાથી ભાઈ યોગેશ, જ્યારે સંયુક્ત યુવા મોરચો આપણો વિરમગામ તાલુકો હતો ત્યારે પ્રદેશ કક્ષાના આગેવાનો જ્યારે અહીં પ્રવાસ માટે હું લઈને આવ્યા હતા તો મારો યુવા મોરચાનો પ્રમુખ હર્ષદ યોગેશભાઈ, આ હું તમને 2003-4ની વાત કરું છું, તો અમે એને શોધતા હતા ક્યાં ગયો હર્ષદ એમ. ત્યારે કાર્યકર્તા મળતા પણ નહોતા અને એ સંજોગોમાંથી કામ કરતાં કરતાં જ્યારે આટલો વિશાળ વટવૃક્ષ જ્યારે થયેલું જોવાય ત્યારે આ વડીલોને પણ ખૂબ આનંદ થતો હશે કે ભાઈ અમે જે પાર્ટીમાંથી કરી હતી અને આજથી, અને મને પણ આમ આનંદ એટલા માટે થાય છે કે જે સમયે પાર્ટીની અંદરથી જે કામ કરતા લોકો જે હતા એનું આજે મોટું વટવૃક્ષ થયું છે. મિત્રો, એ થવા પાછળનું જે કારણ છે એનું મૂળ કારણ છે એ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે.
મારી તમારી વચ્ચેથી એને આગળ વધતા વધતા જોતા જોતા થયું કે આપણા જે રાજ્યની અને આપણા જિલ્લાની સમસ્યા શું છે. સૌથી પહેલું આપણે ખેતી પ્રધાન કામ કરતા હતા, તો ત્યાં પાણીની સુવિધાઓ નહોતી, જમીન હતી પણ વ્યવસ્થાઓ નહોતી. ધીરે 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 નરેન્દ્રભાઈ અને આનંદીબેન આપણે વચ્ચે આવતા એમણે જે પાણીની સુવિધા કરીને આજ તમે હું એના ફળ ચાખી રહ્યા છીએ. નર્મદાના પાણી આવવાથી આપણા વિસ્તારનો ખેડૂત જે સમૃદ્ધ થયો છે અને એના કારણે થઈને આપણે આજે જે લાલ પીળા થયા રહ્યા છીએ. સાથે સાથે બીજું થયું કે મારું બાળક ભણવા માંડ્યું છે રાજ્યનું, તો એને રોજગારીની તક મળવી જોઈએ અને રોજગારીની તક મળવાના કારણે થઈને એને જે પ્રોજેક્ટો આવતા ગયા અને આપણા વિસ્તારની અંદર અત્યારે જે ઇન્ડસ્ટ્રીઝો જે આવી છે, જેના કારણે તમારો અને મારો જે બાળક જે છે એ સ્થાનિક જે કંઈ પણ પ્રકારનું છે એને પણ રોજગારી મળી, જેને નોકરી નથી કરવી પણ સ્વરોજગાર કરવો છે તો એને પણ બધા જ પ્રકારની તકો મળવા માંડી અને તમારું ને મારું જીવન ધોરણ સુધરવા માંડ્યું છે. અને એ જ રીતે હજુ પણ નરેન્દ્રભાઈએ માત્ર સરકારના રોડ, રસ્તા, લાઇટ, પાણી નહીં, પરંતુ વિભાગના બધા જ વસ્તુમાં અંદર છે સર્વાંગી વિકાસ ગુજરાતનો થાય, ભારતનો થાય, એના માટે વિવિધ યોજનાઓ થકી નરેન્દ્રભાઈના માધ્યમથી ભૂપેન્દ્રભાઈની સરકાર જ્યારે કરી રહી છે ત્યારે મારી આપને પણ વિનંતી છે કે આગામી દિવસોની અંદર જ્યારે ચૂંટણી આવવાની છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર, હજુ પણ મારા અને તમારા જીવનની અંદર પરિવર્તન ઘણું આવ્યું છે, પરંતુ મારા અને તમારા આડોશ પાડોશોની અંદર પણ છે, હજુ પણ ક્યાંક ગરીબ માણસોને આયુષ્યમાન કાર્ડ નથી મળ્યું, હજુ પણ એને રહેવા માટેનું ઘરની આવશ્યકતા છે. એવી વિવિધ સરકારની યોજનાઓ થકી એમનું પણ જીવન ધોરણ સુધરે અને એમના જીવનની અંદર પણ ઉજાસ આવે એવા પ્રયત્ન કરો એવી આપ સર્વેને વિનંતી છે. સરકારની યોજનાઓ થકી માન્ય ધારાસભ્યના સહયોગ લઈ અને સૌનું જીવન સુધારવા માટે આપ સહયોગ કરો. આપ સૌનો આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.